નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, World Inbox Academy પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે 9 ઓગસ્ટ 2021 અને આજના લેક્ચરમાં આપણે આજના દિવસના મહત્વપૂર્ણ Current Affairs ના જે પ્રશ્નો છે તેની સંપૂર્ણ ડિટેલમાં વિગતવાર ચર્ચા કરવાના છે, જેનાથી આગામી સમયમાં યોજાનાર Binsachivalay Clerk, Talati તેમજ GPSC દ્વારા લેવામાં આવનાર STI, DySO કે GPSC ક્લાસ 1, 2ની કોઈપણ પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા મહત્વપૂર્ણ પ્રશ્નો છે તેની આપણે સંપૂર્ણ ડિટેલમાં ચર્ચા કરીશું. તો મિત્રો, ખાસ કરીને લેક્ચરને અંત સુધી જોતા રહેજો. તેમજ મિત્રો, તમને લેક્ચર પસંદ આવે તો લેક્ચરને લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો, જેનાથી મિત્રો World Inbox Academy દ્વારા તમને દિવસભરનું મહત્વપૂર્ણ Current Affairs એ પણ માત્ર 15થી 20 મિનિટની અંદર મળે છે. તો ચોક્કસથી તમે આ લેક્ચરનો લાભ ઉઠાવો અને દિવસમાં એકવાર ચોક્કસથી આ લેક્ચર જોવાનું રાખો, તો તમને એક્ઝામની અંદર 100% ફાયદો થશે. તેમજ મિત્રો, આ લેક્ચર અંગેના તમારા કિંમતી પ્રતિભાવ તમે અમને કમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો, જેનાથી અમારા મોટિવેશનમાં વધારો થાય અને અમે આવી રીતે તમારા માટે પરીક્ષાલક્ષી Current Affairs ની સંપૂર્ણ ડિટેલમાં ચર્ચા કરતા રહીએ. તો મિત્રો, આ સાથે ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચરના પહેલા પ્રશ્નથી. ગઈકાલના લેક્ચરમાં આપણે એક પ્રશ્ન પૂછેલો હતો કે સૌથી લાંબો દરિયા કિનારો ધરાવતું રાજ્ય કયું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે ગુજરાત રાજ્ય. મિત્રો, આ પ્રશ્નનો જવાબ ઘણા જ વિદ્યાર્થી મિત્રો ખૂબ જ સારી રીતે આપ્યો છે. તો મિત્રો, ભારતના તમામ રાજ્યોની અંદર ગુજરાત જે છે એને સૌથી વધુ લાંબો દરિયા કિનારો છે અને જે 1600 કિલોમીટર જેટલો છે. તેમજ મિત્રો, આ પ્રશ્ન જે છે એ બધા ક્લાસ 3ની એક્ઝામની અંદર વારંવાર પૂછવામાં આવતા હોય છે. તો તમે કમેન્ટ બોક્સની અંદર એકવાર લખીને જણાવશો તો તમને આ પ્રશ્નનો જવાબ યાદ રહી જશે અને ફરીથી એક્ઝામમાં ક્યારે પણ આ પ્રશ્ન પૂછાય તો એનો જવાબ તમને 100% આવડી જાય. તો આવી જ રીતે લેક્ચરમાં પૂછવામાં આવેલ પ્રશ્ન છે તેનો જવાબ તમે કમેન્ટ બોક્સની અંદર આપવાનું રાખજો. તો આ સાથે જ મિત્રો, ચાલો શરૂઆત કરી દઈએ આજના પહેલા પ્રશ્નથી. તો તાજેતરમાં નેશનલ હેન્ડલૂમ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો મિત્રો, એમાં જવાબ બને છે 7 ઓગસ્ટ. તો તાજેતરમાં 7 ઓગસ્ટના રોજ નેશનલ હેન્ડલૂમ દિવસ મનાવવામાં આવ્યો છે. વાત કરીએ આના વિશે તો આ દિવસ જે છે એને સ્વદેશી આંદોલન માટે અને આપણા દેશના સમૃદ્ધ કાપડ તેમજ રંગીન વણાટના ઉત્સવના રૂપમાં મનાવવામાં આવે છે. તેમજ વાત કરીએ તો ભારત સરકાર દ્વારા હેન્ડલૂમ ઉદ્યોગના વારસાને પ્રદર્શિત કરવા માટે આ દિવસને મનાવવામાં આવે છે અને નેશનલ હેન્ડલૂમ ડે મનાવવાની શરૂઆત 2015માં થઈ હતી. એટલે કે મિત્રો, 2015થી દર વર્ષે 7 ઓગસ્ટના રોજ નેશનલ હેન્ડલૂમ દિવસ મનાવવામાં આવે છે અને આ વખતે નેશનલ હેન્ડલૂમ દિવસનું સાતમું સંસ્કરણ હતું. તેમજ વાત કરીએ તો ભારતમાં સ્વદેશી આંદોલનો માટે તેમજ આપણા દેશના સમૃદ્ધ કાપડ તેમજ રંગીન વણાટના ઉત્સવ તરીકે આ દિવસને મનાવવામાં આવે છે અને ભારત સરકારના હેન્ડલૂમ ઉદ્યોગના વારસાને પ્રદર્શિત કરવા માટે પણ આ દિવસ મનાવવામાં આવે છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો નેક્સ્ટ પ્રશ્ન. તો તાજેતરમાં કઈ રાજ્ય સરકારે મેકલાઈ થેડી મારુથુઓમ નામની એક સ્વાસ્થ્ય યોજના શરૂ કરી છે?
તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવ્યો છે તામિલનાડુ. તો તાજેતરમાં તામિલનાડુ રાજ્ય સરકારે મેકલાઈ થેડી મારુથુવમ નામની એક સ્વાસ્થ્ય યોજના શરૂ કરી છે. વાત કરીએ એના વિશે, તો તાજેતરમાં તામિલનાડુના મુખ્યમંત્રીએ મેકલાઈ થેડી મારુથુવમ નામની આ યોજનાનો શુભારંભ કર્યો છે અને આ યોજના અંતર્ગત રાજ્યના 45 વર્ષથી ઉપરના દરેક વ્યક્તિને ડોર ટુ ડોરના માધ્યમથી નિયમિતપણે ચેકઅપ કરવામાં આવશે, તેમજ જરૂરી દરેક પ્રકારની ચિકિત્સા ઘરે પહોંચાડવામાં આવશે. મિત્રો, આ યોજના જે છે એ એક ડોર સ્ટેપ હેલ્થ કેર યોજના છે. એટલે મિત્રો, તાજેતરમાં તામિલનાડુના મુખ્યમંત્રી જે છે તેમણે તામિલનાડુમાં મેકલાઈ થેડી મારુથુવમ નામની આ યોજનાનો શુભારંભ કર્યો છે. આ યોજના અંતર્ગત રાજ્યના જે 45 વર્ષથી ઉપરના દરેક વ્યક્તિ છે તેમને ડોર ટુ ડોર ડૉક્ટરી ચેકઅપ કરવામાં આવશે, તેમજ તેમને જરૂરિયાત પ્રમાણેની જે તમામ પ્રકારની મેડિસિન અથવા તો દવાઓ કે ચિકિત્સા જે છે એને તેમના ઘર સુધી પહોંચાડવામાં આવશે. મિત્રો, અહીંયા વાત છે તામિલનાડુની, તો તામિલનાડુના સ્ટેટિક જીકે વિશે ચર્ચા કરીએ. તો તામિલનાડુનું રાજ્ય પ્રાણી કાળું હરણ છે, રાજ્ય પક્ષી છે પન્ના કબૂતર, રાજ્ય વૃક્ષ છે પાલામેરા ખજૂર, તેમજ વાત કરીએ તો રાજ્ય ફૂલ છે લીલી અને રાજ્ય રમત છે કબડ્ડી. તેમજ મિત્રો, વાત કરીએ તામિલનાડુના કેટલાક પ્રસિદ્ધ બંધમાં, તો જેમાં એક છે ગ્રેન્ડ અનિકટ, ત્યારબાદ છે મેટ્ટુર બંધ અને ભવાનીસાગર બંધ જે ભવાની નદી પર આવેલો છે. તેમજ મિત્રો, બડગા, ટોળકોટા અને કોટા અને ડોટા જેવી જનજાતિ તામિલનાડુમાં જોવા મળે છે. ત્યારબાદ તામિલનાડુની રાજધાની ચેન્નઈ છે. રાજ્યપાલ છે બનવારીલાલ પુરોહિત અને મુખ્યમંત્રી છે મુથુવેલ કરુણાનિધિ સ્ટાલિન. અને વર્તમાનમાં તામિલનાડુ હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ છે જેમનું નામ છે સંજીવ બેનર્જી. આ સિવાય મિત્રો, તામિલનાડુ જે છે એને ત્રણ રાજ્યની સીમાઓ સ્પર્શે છે, જેમાં એક છે કેરળ, બીજું છે કર્ણાટક અને ત્રીજું છે આંધ્રપ્રદેશ. ત્યારબાદ વાત કરીએ તો તામિલનાડુ જે છે તેને લોકસભાની સીટ 39 છે, રાજ્યસભાની 18 છે અને વિધાનસભાની 234 સીટ છે. તેમજ મિત્રો, તામિલનાડુના રાષ્ટ્રીય અભયારણ્યમાં એક છે વેદાંતકલ રાષ્ટ્રીય અભયારણ્ય, બીજું છે ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય અભયારણ્ય અને ત્રીજું છે મૃદુમલાઈ અભયારણ્ય. તો આ હતા તામિલનાડુનું સ્ટેટિક જીકે. ત્યારબાદ જોઈએ આપણો નેક્સ્ટ પ્રશ્ન. તો તાજેતરમાં કોના દ્વારા IEEE આંતરરાષ્ટ્રીય સંમેલનના બીજા સંસ્કરણનું આયોજન કરવામાં આવ્યું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવશે DRDO. તો તાજેતરમાં DRDO દ્વારા IEEE એટલે કે Institute of Electrical and Electronics એન્જિનિયરિંગના આંતરરાષ્ટ્રીય સંમેલનના બીજા સંસ્કરણનું આયોજન કરવામાં આવ્યું છે. તો વાત કરીએ એના વિશે, તો DRDO દ્વારા આ સંમેલનનું આયોજન ઓડિશાના ચાંદીપુર ખાતે કરવામાં આવ્યું છે અને આ સંમેલન જે છે એનું ઉદ્ઘાટન DRDO અધ્યક્ષ જી સતીશ રેડ્ડીએ કર્યું હતું. એટલે કે મિત્રો, DRDO જે છે એના દ્વારા ઓડિશાના ચાંદીપુર ખાતે IEEE એટલે કે Institute of Electrical and Electronics એન્જિનિયરિંગના આંતરરાષ્ટ્રીય સંમેલનના બીજા સંસ્કરણનું આયોજન કરવામાં આવ્યું છે અને આ સંમેલનનું ઉદ્ઘાટન DRDO અધ્યક્ષ જી સતીશ રેડ્ડીએ કર્યું હતું. તો મિત્રો, અહીંયા વાત છે DRDO. તો DRDO સંબંધિત તાજેતરના Current Affairs વિશે ચર્ચા કરી લઈએ. તો DRDO જે છે એને તાજેતરમાં જ એન્ટી રેડિયેશન મિસાઇલ રુદ્રમનું સફળ પરીક્ષણ કર્યું હતું. તેમજ દેશના પ્રથમ એરડ્રોપ કન્ટેનર સહાયક એન્જિનનું સફળ પરીક્ષણ કર્યું છે. આ સિવાય સીઆરપીએફ માટે રક્ષિતા નામની એક બાઇક એમ્બ્યુલન્સનું વિકસિત કરવામાં આવ્યું છે. તેમજ સંત નામના એક મિસાઇલનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે. અભ્યાસ નામના એક સ્વદેશી હાઈ સ્પીડ ડ્રોનનું પણ સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે. તેમજ વાત કરીએ તો નિર્ભય નામની એક સબસોનિક ક્રૂઝ મિસાઇલનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે. પિનાકા 2 મલ્ટી બેરલ રોકેટ લોન્ચિંગ સિસ્ટમનું સફળતાપૂર્વક પરીક્ષણ કરવામાં આવ્યું છે. તેમજ સિંધુ નેત્ર ઉપગ્રહ વિકસિત કરવામાં આવ્યો છે. આ સિવાય દેશની પ્રથમ મશીન પિસ્તોલ અસ્મી એ પણ DRDO દ્વારા વિકસિત કરવામાં આવ્યું છે. તેમજ આકાશ એનજી મિસાઇલનું સફળ પરીક્ષણ DRDO દ્વારા કરવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતા DRDO સંબંધિત તાજેતરના Current Affairs કે જે તમારી આગામી દરેક પરીક્ષા માટે ખૂબ જ મહત્ત્વના છે. તો શક્ય હોય તો તમે આ નોટ ડાઉન કરી લેજો. ત્યારબાદ જોઈએ DRDO વિશે થોડીક માહિતી. તો DRDOનું ફૂલ ફોર્મ થાય છે Defence Research and Development Organisation, જેની સ્થાપના 1958માં થઈ હતી. વર્તમાનમાં DRDOનું મુખ્ય મથક DRDO ભવનના નામથી દિલ્હી ખાતે આવેલું છે. તેમજ વર્તમાન અધ્યક્ષ છે જી સતીશ રેડ્ડી અને ધ્યેય સૂત્ર છે DRDOનું બલસ્ય મૂલમ વિજ્ઞાન. તો મિત્રો, આ હતી માહિતી DRDO વિશેની. ત્યારબાદ મિત્રો, આપણા આગળનો પ્રશ્ન જોઈએ તો તાજેતરમાં ભારત કેસરી કુસ્તી દંગલ 2021નો ખિતાબ કોણે જીત્યો છે? તો મિત્રો, એની અંદર જવાબ આવે છે લાભાંશુ શર્મા. તો તાજેતરમાં જ ભારત કેસરી કુસ્તી દંગલ 2021નો ખિતાબ લાભાંશુ શર્માએ જીત્યો છે. વાત કરીએ એમના વિશે તો તાજેતરમાં ભારતીય પહેલવાન લાભાંશુ શર્મા જે છે, મિત્રો, અહીંયા ટાઈપિંગ મિસ્ટેક છે, નામ છે લાભાંશુ શર્મા. તો લાભાંશુ શર્મા જે છે તેમને તામિલનાડુમાં આયોજિત ભારત કેસરી કુસ્તી 2021નો ખિતાબ જીત્યો છે અને લાભાંશુ શર્મા જે છે તેઓ ઉત્તરાખંડ રાજ્યના છે. એટલે મિત્રો, જે લાભાંશુ શર્મા છે તેઓ ઉત્તરાખંડ રાજ્યના છે અને તેમને તાજેતરમાં તામિલનાડુમાં આયોજિત ભારત કેસરી કુસ્તી 2021નો ખિતાબ જીતેલો છે. ત્યારબાદ મિત્રો, આપણા નેક્સ્ટ પ્રશ્નની ચર્ચા કરીએ એ પહેલાં વાત કરી લઈએ તો World Inbox Academy ગાંધીનગર દ્વારા એક જનરલ બેચ શરૂ કરવામાં આવી છે અને જેના એડમિશન શરૂ થઈ ગયેલા છે. મિત્રો, આ બેચની શરૂઆત 9 ઓગસ્ટ 2021થી કરવામાં આવશે અને જેનો સમય 8 વાગ્યાથી 10 વાગ્યા સુધીનો રહેશે. તેમજ મિત્રો, આ બેચની અંદર તમને ગાંધીનગરની સર્વશ્રેષ્ઠ ફેકલ્ટી ટીમ દ્વારા શિક્ષણ તથા માર્ગદર્શન આપવામાં આવશે. તેમજ World Inbox પ્રકાશનના કુલ 11 જેટલા પુસ્તકો, તેમજ મંથલી મેગેઝિનના કુલ 6 અંક આપવામાં આવશે. આ સિવાય તમને અદ્યતન મટીરિયલ પણ આપવામાં આવશે. તેમજ મિત્રો, આ બેચની અંદર તમને ડેલી, વીકલી તેમજ મંથલી ટેસ્ટનું શ્રેષ્ઠ આયોજન કરવામાં આવ્યું છે. આ સિવાય દર મહિને Current Affairs નો સેમિનાર પણ યોજવામાં આવશે. તેમજ નિઃશુલ્ક રીડિંગ લાઇબ્રેરીની પણ સુવિધા છે અને અદ્યતન સુવિધાસભર વર્ગખંડો છે. તેમજ મિત્રો, બેચની અંદર તેજસ્વી વિદ્યાર્થીઓ છે તેમને વિશેષ પ્રોત્સાહન પણ આપવામાં આવશે. તેમજ મિત્રો, આ બેચ વિશેની વધુ માહિતી માટે તમે આપણા હેલ્પલાઇન નંબર 7575061818 પર કોલ અથવા તો મેસેજ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ હતી માહિતી આપણા World Inbox દ્વારા શરૂ કરવામાં આવી રહેલ એક જનરલ બેચ વિશેની. ત્યારબાદ જોઈએ આપણો નેક્સ્ટ પ્રશ્ન. તો તાજેતરમાં કયા કેન્દ્રશાસિત પ્રદેશમાં માલદીવ શૈલીના વોટર વિલા સ્થાપિત કરવાની જાહેરાત કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે લક્ષદ્વીપ. તો તાજેતરમાં ભારતના કેન્દ્રશાસિત પ્રદેશ લક્ષદ્વીપ ખાતે માલદીવ શૈલીના વોટર પાર્ક વિલા સ્થાપિત કરવાની જાહેરાત કરવામાં આવી છે, જેનો ઉદ્દેશ છે કે પર્યટકો જે છે એમને પ્રકૃતિની સુંદરતા પ્રત્યે આકર્ષિત કરવા. તેમજ મિત્રો, આ જે છે પ્રોજેક્ટ એનો અંદાજિત ખર્ચ 800 કરોડ રૂપિયા છે અને આ પ્રોજેક્ટમાં ભારત પોતાના પ્રકારનો પ્રથમ પ્રોજેક્ટ છે. આ જે પ્રોજેક્ટ છે એ ભારતનો પોતાના પ્રકારનો પ્રથમ પ્રોજેક્ટ છે અને જે લક્ષદ્વીપના મેનિકોય તેમજ સુહેલી અને કદમત દ્વીપો પર સ્થાપિત કરવામાં આવશે. મિત્રો, GPSC માટે આ બધા પ્રકારના પ્રશ્નો ખૂબ જ મહત્ત્વના છે, જેમાં વિધાન સ્વરૂપે તમને પૂછી શકે. તો આ જે સ્થળ છે કે જે લક્ષદ્વીપના દ્વીપો છે તે તમારા માટે ખૂબ જ મહત્ત્વના છે. તો ફરીથી એકવાર રિપીટ કરું છું કે જેમાં દ્વીપોમાં છે એક મિનિકોય, સુહેલી અને કદમત. તેમજ મિત્રો, આ પ્રોજેક્ટનો ખર્ચ પણ યાદ રાખવાનો થશે, કારણ કે ખર્ચ પણ ઘણીવાર વિધાન સ્વરૂપે પૂછી લેવામાં આવે છે. તો જેનો અંદાજિત ખર્ચ 800 કરોડ રૂપિયા જેટલો છે. તો મિત્રો, ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કઈ બેંકે પાકિસ્તાનને 500 મિલિયન ડોલર ઋણની મંજૂરી આપી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આ છે ADB. તો તાજેતરમાં ADB બેંક દ્વારા પાકિસ્તાનને 500 મિલિયન ડોલર ઋણની મંજૂરી આપી છે. વાત કરીએ એના વિશે તો એશિયા ડેવલપમેન્ટ બેંક જે છે એને પાકિસ્તાનને કોરોના માટેની રસી ખરીદવા 500 મિલિયન ડોલરની ઋણને મંજૂરી આપી છે. મિત્રો, આ ઋણ જે છે એ ADB દ્વારા ડિસેમ્બર 2020માં શરૂ કરેલા Asia Pacific Vaccine Access Service અંતર્ગત આપવામાં આવી રહી છે. એટલે કે મિત્રો, પાકિસ્તાનની કોરોના માટેની રસીની ખરીદી માટે એશિયા ડેવલપમેન્ટ બેંક દ્વારા 500 મિલિયન ડોલરની ઋણને મંજૂરી આપી દીધી છે અને આ ઋણ જે છે એ ADB દ્વારા ડિસેમ્બર 2020માં શરૂ કરેલા Asia Pacific Vaccine Access Service અંતર્ગત આપવામાં આવી રહ્યું છે. મિત્રો, અહીંયા વાત છે એડીબીની. મિત્રો, એડીબીનું ફૂલ ફોર્મ થાય છે એશિયા ડેવલપમેન્ટ બેંક, એટલે કે એશિયાઈ વિકાસ બેંક. એડીબીની સ્થાપના 19 ડિસેમ્બર 1966માં થઈ હતી. મુખ્ય મથક મનીલા ખાતે આવેલું છે. વર્તમાનમાં અધ્યક્ષ છે માસાત્સુગા અસાકાવા. તેમજ મિત્રો, એડીબીના 68 જેટલા સભ્ય દેશો છે. તો આ હતી માહિતી ADB એટલે કે એશિયન ડેવલપમેન્ટ બેંક વિશે. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન.
તો તાજેતરમાં ભારતના કયા પહેલા સ્વદેશી વિમાનવાહક પોતનું પરીક્ષણ શરૂ કરવામાં આવ્યું છે? તો મિત્રો, એમાં આપણો જવાબ આવે છે આઈએનએસ વિક્રાંત. તો તાજેતરમાં ભારતના પ્રથમ સ્વદેશી વિમાનવાહક પોત આઈએનએસ વિક્રાંતનું પરીક્ષણ શરૂ કરવામાં આવ્યું છે. તેમજ વાત કરીએ તો જેને નૌસેના ડિઝાઇન નિદેશાલય દ્વારા ડિઝાઇન કરવામાં આવ્યું છે અને કોચિન શિપયાર્ડ લિમિટેડ દ્વારા તેને નિર્મિત કરવામાં આવ્યું છે. મિત્રો, આ પણ પ્રશ્ન ખૂબ જ અગત્યનો છે. તો જેને ડિઝાઇન કરવામાં આવ્યું છે એ છે નૌસેના ડિઝાઇન નિર્દેશાલય અને કોચિન શિપયાર્ડ લિમિટેડ જે છે તેના દ્વારા આને નિર્મિત કરવામાં આવ્યું છે. તેમજ મિત્રો, આઈએનએસ વિક્રાંત જે છે તેના નિર્માણની અંદર મિત્રો અહીંયા 75% છે. તો આઈએનએસ વિક્રાંત જે છે તેના નિર્માણમાં 75% સ્વદેશી સામગ્રીનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને જેને ઓગસ્ટ 2022 સુધીમાં પૂર્વી નૌસેના કમાન્ડમાં સામેલ કરવામાં આવશે. એટલે મિત્રો, આઈએનએસ વિક્રાંત જે છે એને બનાવટમાં 75% જેટલી સ્વદેશી સામગ્રીનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને આઈએનએસ વિક્રાંત જે છે એને ઓગસ્ટ 2022 સુધીમાં ભારતીય નૌસેનાના પૂર્વી નૌસેના કમાન્ડમાં સામેલ કરવામાં આવશે. તો આ હતી માહિતી આઈએનએસ વિક્રાંતના પરીક્ષણ વિશેની. ત્યારબાદ જોઈએ આપણો નેક્સ્ટ પ્રશ્ન. તો તાજેતરમાં કયા રાજ્યના હસ્તવણાટ ઉદ્યોગને ફ્લિપકાર્ટ સાથે સમજૂતો કર્યો છે? તો મિત્રો, એમાં જવાબ બને છે હિમાચલ પ્રદેશ. તો તાજેતરમાં હિમાચલ રાજ્ય છે તેના હસ્તવણાટ ઉદ્યોગે ફ્લિપકાર્ટ સાથે સમજૂતો કર્યો છે. ત્યારબાદ મિત્રો, આગળના પ્રશ્નની ચર્ચા કરીએ એ પહેલાં વાત કરી લઈએ તો World Inbox Academy ગાંધીનગરમાં ક્લાસ 3 માટેની એક જનરલ બેચ જે આજથી શરૂ થઈ ગઈ છે અને તેનો સમય છે 8થી 10. તેમજ મિત્રો, આ બેચ છે એના વિશેની તમે વધુ માહિતી તેમજ એના એડમિશન વિશેની માહિતી માટે તમે આપણા હેલ્પ નંબર 7575061818 પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. તાજેતરમાં ADB બેંકે કયા રાજ્યને કનેક્ટિવિટી સુધાર માટે 300 મિલિયન ઋણને મંજૂરી આપી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે મહારાષ્ટ્ર. તાજેતરમાં ADB બેંક જે છે તેને મહારાષ્ટ્રના કનેક્ટિવિટી સુધારા માટે 300 મિલિયન ડોલર ઋણની મંજૂરી આપેલી છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન જોઈએ તો તાજેતરમાં કયા કેન્દ્રીય મંત્રીએ પીએમ દક્ષ પોર્ટલ અને એક એપ લોન્ચ કરી છે? તો મિત્રો, એની અંદર જવાબ આવે છે ડૉક્ટર વિરેન્દ્ર છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, તાજેતરમાં કઈ બેંકે health and wellness saving account સુવિધા શરૂ કરી છે? મિત્રો, એની અંદર જવાબ આવે છે સૂર્યોદય સ્મોલ ફાઇનાન્સ બેંક. તો સૂર્યોદય સ્મોલ ફાઇનાન્સ બેંક છે એના દ્વારા health and wellness saving account સુવિધા શરૂ કરવામાં આવી છે. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન. તો મિત્રો, આ પ્રશ્ન છે એનો જવાબ તમારે કમેન્ટ બોક્સની અંદર આપવાનો છે. આના સાચા જવાબની ચર્ચા આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરીશું. તો પ્રશ્ન છે કે મોઢેરાનું સૂર્ય મંદિર કયા સોલંકી રાજાએ બંધાવ્યું હતું? મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમને આવડે છે તો ચોક્કસથી એકવાર કમેન્ટ બોક્સની અંદર લખીને જણાવો, જેનાથી તમને પરીક્ષાની અંદર આ પ્રકારના ઇતિહાસના પ્રશ્નો પૂછાય છે તો એનો જવાબ તમને આવડી શકે. તો મિત્રો, આ સાથે જ આજના દિવસભરના કેટલાક મહત્ત્વના Current Affairs ના પ્રશ્નો હતા, તેની આપણે સંપૂર્ણ ડિટેલમાં ચર્ચા કરી છે. તો મિત્રો, તમને આપણું લેક્ચર પસંદ આવે તો તેને શક્ય હોય એટલું શેર કરો, તો જેનાથી વધુમાં વધુ વિદ્યાર્થીઓ આ લેક્ચરનો લાભ લઈ શકે. તેમજ મિત્રો, લેક્ચર અંગેના તમારા કિંમતી પ્રતિભાવો તમે કમેન્ટ બોક્સની અંદર જણાવી રાખો, તો જેનાથી અમને મોટિવેશન મળતું રહેશે અને આવી જ રીતે તમારા માટે દિવસભરના પરીક્ષાલક્ષી મહત્વપૂર્ણ Current Affairs છે તેની આપણે સંપૂર્ણ ડિટેલમાં ચર્ચા કરતા રહીશું.
તેમજ મિત્રો, તમે હજુ સુધી આપણી World Inbox યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો તેને હાલ જ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરો, જેથી World Inbox દ્વારા કોઈ પણ નવો વિડીયો મૂકવામાં આવે છે તો એની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જશે. આ સિવાય તમે વર્લ્ડ ઇનબોક્સની વિવિધ સોશિયલ મીડિયા પર પણ ફોલો કરી શકો છો. તેમજ World Inbox દ્વારા ચલાવવામાં આવી રહેલા વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાના કોર્સને પરચેસ કરવા તમે આપણા હેલ્પલાઇન નંબર 82382387 878 પર કોલ અથવા તો મેસેજ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ સાથે જ લેક્ચરને અંત સુધી જોવા માટે આપનો આભાર. ફરીથી મળીએ નેક્સ્ટ લેક્ચર.